લ્યો ભાઈ, આમાં પહેલાં લખવું પડશે ઉપર બગદાણા Mayabhai Ahir, જયરાજભાઈ આહિર અને નવનીતભાઈ, પછી કોઈક વીડિયો જોઈશે. હવે આમ જુઓ ભાઈ, ઓલા લગ્નમાં ગેટ હોય ઈ. આ લાઇટો વાળો ગેટ, પાણીના ઘડા ક્યાં ગયા? આ રહ્યા આ ઘડા, પાણીના ફુવારો. આ કલકત્તાથી આપણી ગાડી લઈ આવી હતી ભાઈ. આ તો બે ચાર છ નંગ લેવા ગઈ હતી કલકત્તા. આ એના ટબ, આ ગેટ જો, પાંચ એકરમાં ખાલી ગોદામ જ છે. જો એ મોટા ગેટ બધા. હાલો એ બાજુ એક ગેટ લઈને આવેલા. કેટલા માણસો? બે, ચાર ને છ. રજવાડી ગેટ, ઓલું કપડાનું બધું એનું મશીન નહીં.
હવે આગળ કૂતરી વિહાણી છે, એ બાજુ ન જવાય, નકર વિડીયોની જગ્યાએ વીડિયો. હાલો ભાઈ, કૂતરું આવે વાહે વાહે. આ વસ્તુ એક નંબર લાગે, આમાં લાઇટો થાય ને ભાઈ, પાણી જો. પણ તોય આપણે ગમે વીડિયો બનાવવો, ગમે એ કરો, નામ તો ઉપર એક જ લખવું પડે, Mayabhai Ahir, નવનીતભાઈ અને જયરાજભાઈ બગદાણા, તો જ કોક જોવે. બાકી તમે અત્યારે ભગવાન હેઠા ઉતરીને આવ્યા હોય ને તોય કોઈ માન્ય ન રાખે, એમ કે આ તો એ આઈથી બનાવેલું હોય. હજી સામે એટલું પડ્યું ભાઈ.